બધાને સદગુરુ શ્રી ધન્વંતરામના જય ગુરુ મહારાજ. હવે આપણે બીજું બધું કશું નથી કહેવું, કારણ કે કઈ કઈ અમારા ઘરો બેસી ગયા પેલા. હા, બસોનું એક ટોરું હતું અહીં, અનેક ટાઈમ એવો હતો, આખું ગોમ હિલોરે ચડાવી દીધેલું. કેવું હિલોરે ચડી જાય. એ જ એ જ ગોમને એ જ પુરુષો. જો કે સંખ્યા તો વધી પહેલાં, ઓછી નહીં થઈ, ઓછી થઈ ગયો ચાલે કંઈક, પણ એ પુરુષોનો પરિવાર તો હજુ છે જ, પણ એ ભાવના મરી ગઈ. જે સાચી ભાવનાથી લડત આપીને જે પુરુષોએ, એમને તો ભાઈ અહીં શું, રાજસ્થાન શું, મહારાષ્ટ્ર, આખું આખું પંચમહાલમાં બધા ઓળખે તમને આ પોઈતાવાળાનું. એટલો બધો એમણે અમારી જોડે રહીને એટલો બધો પરિશ્રમ કર્યો છે.
અલાશા નામે કર્યું.
આવી એ જ પુરુષો, એ જ પુરુષોના ગામમાં આવું અંધારું એટલે દુઃખ તો થાય, તો થાય છે પેલા અમને, કારણ કે તમારા તમારા ગામનું પાણી પીધું છે ને, તમારા ગામનું ખાવાનું ખાધું જ પેલા, એ લાગણી બોલે.
બસવાની વાત કરી તો અલાશા નામે કર્યું તો રહી.
અને એવા પવિત્ર પુરુષ હાલની તારીખમાં અમારી નજર આગળ હોય, હા, અને એનો બદલો કોઈ ના વારી શકે. હનુમાન જેવા પુરુષો થાય. કેવા? હનુમાન જેવી ભાવના રાખે. હનુમાન, રામનો હનુમાન કેવો હતો? એવો મારો નટુ હતો, બળવત હતો, છાતી ઠોકી આમ આખા ગામને બે વાર જમાડવું હોય ને તો આખા વર્ષમાં બે વાર જમાડતા એ. હા, અને કદાચ આ હિયારું બધું ભેગું કરવાનું થાય ને તો મારી પાસે કાગળિયો ખૂંચવી લે તરત. એવા નટુ હમણાં કુટુંબના હતા. બાપજી શું ભીખ માગવાની, લાવો કાગળિયું મારે ગામ, હું આપું તો ફાડીને ફેંકી દે. હા, ભલે ને પાંચ લાખનો ખર્ચો રહ્યો પણ પાછા ના પડે. હા, હવે એ પુરુષોની જે ભાવના, પુરુષો તો છે ને એમનો પરિવાર છે પહેલાં, અને પહેલાં કરતો તો હવે ઉન્નતિ સારી થઈ છે, હા, પ્રગતિ છે, પ્રગતિ ઘણી છે. તો એ વિચારો ક્યાં ગયા? એ સાઈના પરમાત્મા તરફના વિચારો ગયા ક્યાં? હવે અમારું તો મારું તો એવું કહેવું છે, હવે થોડીક જાગૃતતા લાવો, થોડા જાગો, જાગશો તો જ અહીં મેળ પડશે. હવે જાગવાનું છે આપણે આપણા અંદરથી. ક્યાંથી? આપણા અંદરથી જ જાગવાનું છે.
એક વાત નાની હરખી નાની હારી નાની સરખી જ વાત હું કહીશ, પણ એટલી વાત તમારા ચિત્તના વિશે જો તમે જડબે સલાક બે બેસાડી દો તો સુખ સુખ ને સુખ જ છે. ભલે તમે ગુરુ કરો કે ના કરો, એનો વાંધો અમને કશો નહીં, પણ જીવન નીતિમય બનાવો. થોડું જીવવાની રીતને સમજી લો. આર્ટ ઓફ લિવિંગ કેવી રીતે જીવવું છે એને પહેલું સમજી લો. આ બધું શેનાથી ચાલે છે? આ બધું પરમાત્માથી જ ચાલે છે અને પરમાત્મા જ ચલાવી રહ્યો છે. કદાચ એમ તમારા મનમાં એવી રહી ભરી બેસી ગયા હોય ને કે મારે થાય, મારાથી થાય છે ને હું કરું છું, તો ભાઈ મોટા મોટી ભૂલ છે. આ તમારી અંદર રહેલું મન જ કદાચ પાવર કરે કે હું શું કરે, આ બધા વિચારો મન કરે કે હું કરું છું મારાથી થાય છે. એટલે આ તારાથી તો રહીનો દોણો ઊંચો ના થાય. કરી જુઓ વિક્રમ મહારાજ, થાય ઊંચો?
ના થાય, ના થાય.
તમારો હવે મોટી પડી જાય. એ મનને આપણે જાણી લેવું, પણ સદગુરુ બના એ મન પકડાય એવું નથી અને જણાય એવું નથી, પણ કરીને ઠેકવાણ તો થાય પહેલાં હો. એવી જુગતી ગુરુ પાસે છે. એવા ગણપતિ બેહાડ દો, મારે તો એવું કેવું છે. આ ગણપતિ તો ઉઠાડી દીધા બધા. ગાડી લાવે તો ગણપતિ પહેલાં બેહાડે, નવું ઘર બનાવે તો બેહાડે, ઘરનું ક્ષેત્ર શેડાનું કંઈક વાસ્તુ કરે તો ગણપતિ બેહાડે. આવું ગણપતિ જો બેહાડવાના છે તો આવા બેહાડતા નહીં. એક નાની હરખી વાત, તત્વજ્ઞાન વિષય બહુ નાનો છે પેલા, બહુ નાનો. ગણપતિનું પેટ મોટું છે, પેટ મોટું, ઝીણી આંખ. આ ઝીણી આંખથી કે બધું જુઓ તમે, ઝીણી આંખથી બધું જુઓ. કોણ હુપડા જેવા, હુપડા જેવા કોણ કેમ કે આ જગતની બધાની વાતો વાપરો, પણ લેવા જેટલી જ લેવાની, વધારો ના લેવાય. અને વધારોને લઈને મય રહે નહીં. કાકા આ ઓટલો પર બેઠા બેઠા આખા આખા ગોમની ચોવટ કરીને ઘેર જાય ને પછી એવા ત્રીજે ત્રીજે ઘેર બેહવા જાય, પેલું હોબર્યું અને એ કાઢે પાછા, પેલું જે હોબર્યું અને અંદર તો રહે જ નહીં. આ બીજે જઈને કાઢે ને તારે એમને સંતોષ થાય. એટલે તીક્ષ્ણ ઝીણી નજરથી જુઓ કે આ બધું બનાવ્યું છે કોણે, આમાં હું કોણ છું ને પ્રભુ શું છે. ઝીણી નજરથી જુઓ, જગતની બધાની વાતો સાંભળો, અને આ કોમ છે ને પેલા મોટા નાકવાળાનું, આ કોમ કોણ કરી શકે? મોટા નાકવાળા કરી શકે, બૂચા નહીં. બૂચોનું કોમ નહીં આ. એટલે ગણપતિનું નાક મોટું છે. પછી આ બધાય ભેગો રહેતો હોય, બધા ભેગો રહેતો જ હોય, પણ એના ખાવાના બતાવવાના જુદા ને ખાવાના જુદા. એમ સંત ભક્ત તમારી ભેગો જ રહેતો હોય, પણ તમે એને ઓળખી શકો નહીં, કારણ કે એમની રહેણી કરણી તમારાથી જુદી હોય. પહેલાં એ તો ઝીણી નજરથી જુઓ ને પછી ખ્યાલ આવે કે આ બધા સુખી છે ને કેમ, પણ એમની રહેણી કરણીથી જો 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 તમે વિચારો ને પછી ખ્યાલ આવે. એટલે ખાવાના જુદા ને બતાવવાના જુદા. એમ ગણપતિના બે દંતુસળ છે ને મોટા, એ બતાવવાના, નાના ખાવાના નાના હોય, મોટું પેટ. આ જગતનું બધાનું હોંભરી મોટા પેટમાં બધું હોમાઈ દઉં. હવે મોટી છે, ગીતામાં સ્વધર્મની વાત દર્શાવી છે કે તું તારા સ્વધર્મના અનુસાર. આ તો જૂની વાત ફરી તાજી કરીએ આપણે. સ્વધર્મ એટલે પોતાનો ધર્મ. આ ધર્મ બધા અહીંથી શરૂ થાય છે. કઈથી? અહીંથી થાય. આંખનો ધર્મ છે જોવું, આંખનું કાર્ય છે જોવાનું, પણ ધર્મ પ્રમાણે જોતી હોવી જોઈએ. હવે વિચારી જુઓ જોઈએ, આ બધાની આંખ ધર્મ પ્રમાણે જોવે છે? ના. ઈર્ષ્યા, અદેખાઈ, વેર, ઝેર, કાળું, દોરું, બધા નવ રંગ ભર્યા ભાઈ. ભાઈ કેટલા નવ રંગ ભર્યા ભાઈ. જગતનું પોણા ભાગનું દુઃખ આંખમાં રહેલું છે. ક્યાં છે? આંખમાં રહેલું છે. પરમાત્માએ દુઃખ જેવું કશું બનાવ્યું જ નહીં. અને દુઃખી કરવા બનાવ્યા તમને એવું માનો હતો? ના, જીવ માત્રને બનાવ્યા છે પરમાત્માએ, એટલે દુઃખી કરવા માટે ના, એના કર્મથી જ જીવ દુઃખી થાય છે. જીવ માત્ર એના કર્મથી જ સુખી થાય અને દુઃખી થાય. કોણનું કાર્ય છે સોંપડવું. પોણા ભાગનું દુઃખ આંખમાં રહેલું છે, પછી પા ભાગનું દુઃખ કોણમાં રહેલું છે. આ જગતની બધાની વાતો સાંભળે, આ ના સાંભળવાનું સાંભળે. હવે ઉપડા જેવા કોણ કયા છે ને ગણપતિને, એટલે કયા છે, જેટલી જરૂર હોય ને એટલી જ લેવાની. આપણે સ્ટેન્ડર્ડ બે આ ફેક્ટરીવાળા ઊભા હોય પિસ્તાલીસ પિસ્તાલીસ લાખની ગાડીઓ, અને ફોન પર બેઠા બેઠા વાતો કરે, ભાઈ આ પાંચ કરોડનો માલ મારો વેચવાનો છે, તમારે રાખવો છે? હવે અહીંયા રહીને કોઈ કઠિયારો જતો હોય માથે ભારો લઈને બે મણનો, ઊભો ઊભો બેયની વાતો હોંપરે. એ શું એ બેયની વાતો હોંપરે તેમ એનો ફાયદો ખરો? કશુંય નહીં.
પેલી કરોડોની વાતો એને સાંભળવાની ખરી કશી જરૂર નથી, એણે તો એથી હેડવાનું જ આવે. હા બરાબર, ઘર ભેગો થાય માથે ભાર મટે. એમ કરોડી કરોડપતિની વાતમાં કઠેર અને શું કોમ હોય ભાઈ. એમ આ જગતની બધાની વાતો સાંભળીએ, પણ જેટલું લેવા જેટલું હોય એટલું જ લેવાનું. હા, મુખનો વિષય ખાવું, પીવું, સૂંઘવું, સાંભળવું, હસવું, બોલવું, રડવું, દોડવું, આ બધામાં વિવેક જોઈએ. અને વિવેકી ભલે જ્ઞાન ના હોય પણ વિવેક જો હશે ને, વિવેક જો હશે એ કુટુંબ તરી જશે, એ વાત ચોક્કસ છે. કારણ કે બધા આપણે દીકરા દીકરીનું ગમે તે જોવા જઈએ છીએ, એની સંપત્તિ જોઈએ છે, જોઈએ છે તો ખરા, પણ એવું પૂછીએ છીએ કે ભાઈ તમારું બેંક બેલેન્સ કેટલું, એવું નથી પૂછતા. સંસ્કારી કેટલા છે, સંસ્કારી કેવા છે એ જોઈએ છે ને. હવે જો આ સંસ્કાર આપણામાં નહીં હોય, જો આપણામાં જ નહીં હોય તો આપણા બાળકોમાં ક્યાંથી આવવાનું? એટલે પહેલાં પહેલું સંસ્કાર લાવવા માટે આપણે જાગૃતતા લાવવી પડશે. આપણે જો નહીં હોય બાળકોમાં નહીં આવવાનો. અને હવે નવું જનરેશન તો પછી હા ઇલ્લા બોલાવી દે. આ પચાસ વર્ષનો અનુભવ અમારો કહીએ છીએ. હમ નવા જનરેશનમાં આ જૂનું ઠોસવું ને પેલા પરમાત્માની વાત એમના ચેતના વિશે બેહાડવી ને બહુ અઘરી છે. પણ જો વડીલો આટલું ધ્યાન રાખે બાબા બાળકો તરફનું, તો ચોક્કસ એવો સોનાનો સૂરજ ઉગે ચોક્કસ. અને એ સમજણ આપણા કુટુંબમાં જો હોય તો એ કુટુંબ ધન્ય બની જાય.
પેલું એક લિસ્ટ બનાવેલું ને આપણે, બે બનાવે, એક તમારા જોડે આવે
અને ધન્ય છે હા આ પોઈતા ગામને જે ધર્મ ધુરામાં
એનાઉન્સ કરવા માટે, એક બનાવવાનો,
અમારા વિક્રમ મહારાજ જેવા એમનો આખો પરિવાર વર્ષે દાડે બધાએ સંતો ભક્તોને બોલાવી અને ગામને પવિત્ર બનાવે છે. ધન્ય છે એમના માતા પિતાને. સદગુરુ
મહારાજ કી જય હો.
આટલી વાતોમાં બે વાતો કદાચ થઈ જજો, કલ્યાણ થશે તો.
એક લઈ જાઉં ને એક તમારા જોડે એનાઉન્સ કરવા.